તારીખ ચાર આઠ બે હજાર ચોવીસના રોજ પરમ પૂજ્ય હરિહરદાસ ગિરીશ બાપુના સ્વમુખથી સવાલક્ષી રુદ્રાક્ષ દ્વારા નિર્મિત શિવલિંગની સ્થાપના પૂજા કરવામાં આવી. પલસાણા નજીક આવેલ કણાવ ગામમાં ખૂબ જ પ્રાચીન, પ્રચલિત અને પ્રભાવશાળી એવા શિવલિંગ રૂપ કણકેશ્વર મહાદેવના પાવન સ્થાનમાં શ્રાવણ માસ નિમિત્તે વિશેષ પૂજા અને દર્શન હેતુએ સ્થાનના વર્તમાન પૂજારી સંજયગીરી ગોસ્વામીએ સવા લક્ષ રુદ્રાક્ષ દ્વારા નિર્મિત મહાશિવલિંગનું નિર્માણ કરાવી પોતાના કુળ કુટુંબને, મંદિરના પ્રાંગણને તેમજ સમસ્ત કણાવ ગામને ગૌરવ અપાવી શિવ ભક્તિમાં તરબોળ કરવાનું સત્કાર્ય કર્યું છે. ગતરોજ તારીખ ચાર આઠ બે હજાર ચોવીસને રવિવારના રોજ બહેડા મોગરા મઢુલીવાળા પરમ પૂજ્ય હરિહરદાસ ગિરીશ બાપુના પાવન સાનિધ્યમાં એમના જ સ્વમુખથી આ સવાલક્ષી રુદ્રાક્ષ દ્વારા નિર્મિત શિવલિંગની સ્થાપના પૂજા કરવામાં આવી હતી.
મહાદેવ પ્રેમથી પધારજો રે લોલ.
મહાદેવ પ્રેમથી પધારજો રે લોલ.
આંગણીએ તોરણ બંધાવશું રે લોલ.
આંગળીએ તોરણ બંધાવશું રે લોલ.
સાથે સુગંધી ફૂલ મારવાલા.
સાથે સુગંધી ફૂલ મારા.
કણકેશ્વર પ્રેમથી પધારજો રે લોલ.
આ સ્થાપના પૂજામાં આદરણીય શ્રી રાજુભાઈના મુખ્ય યજમાન સહિત સમસ્ત કણાવ ગામના શિવ ભક્તોએ ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધા, ભાવ અને ઉત્સાહથી સમૂહ પૂજામાં ભાગ લીધો હતો. આ કાર્યમાં કણાવ ગામના સમસ્ત અબાલ વૃદ્ધ ભક્તોએ તન મન ધનથી રાત દિવસ મહેનત કરી સહયોગ આપ્યો હતો. આ પ્રસંગે પરમ પૂજ્ય હરિહરદાસ ગિરીશ બાપુએ આ સ્થાપના પૂજા સંપન્ન કરાવી સમસ્ત કણાવના ગ્રામજનો તેમજ પૂજારી સંજયગીરી ગોસ્વામીને આશીર્વાદ આપ્યા હતા. Reporter Rahul Prajapati, R M G news, Mahuva.